સવારમાં.
હા, બીજું તો શું જોવે? દૂધ, ચા, ચા મને બોલી જાઓ ભાઈઓ.
હાલો મારી બેનો, ગણેશ વધાવા જઈએ, ગણેશ વધાવા જઈએ.
એક પાંચસો ને એક રૂપિયો માતાજીના દિવલમાં ઓલા સુરેશભાઈ.
મારું તો આ રીતે હવે લઈ જાઉં હું મારું હવે હવે હું મારું તારે જોઉં ને.
તમને વિનવે તમારા સેવકો રે, મહામંડપમાં આવો ને.
પગલા પડ્યા મારી નાયે કહ્યા તમારા પટોળે વળ્યા રે. મારી તારે આવવાના એ ડાળ કર્યા.
હે કુમકુમના પગલા પડ્યા, માડીના હે કઢળ્યા, ઢોલ કટોળે વળ્યા રે. માડી લોલ.
એ ઊંચા ઊંચા રે મારી તારા ડુંગરા રે લો.
હે ડુંગર ઉપર ટવકે ઝીણા મોર, ગરબે રમા આવજો રે લોલ.
ડુંગરે ઉપર ટપકિયામો ગરબે રમવા આવજો રે લો.
લોલ પેલી કંકોતરી રે યારા સુર મોકલો રે લોલ, આવજો રે લોલ.
દેજો મારી અંબે માને હાથ, ગરબે રમવા આવજો રે.
I am very very sorry Kana, તને ભૂલી ગઈ, તને ભૂલી ગઈ કાનુડા, તને ભૂલી ગઈ કાનુડા. ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. આખી દુનિયાનો યા નાટકાનો મારા આંગણે પૂજાઈ અલબેલો.
આવડાર્યા રે.
તને હસતી જોવા ગોંડી અમે શું નતું કર્યું એનું પર મોણ.
ગરબે રે રમવાની સર્યા રે માણારા.
મારો મારો સુવાળો ને શોક મા બહુ ચરણે કાજ ગરબે રે રમવા નીસરા રે મારા રાજ.
રમા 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 કાંઈ સુવાળો ને ચોક ગરબે રે રમવાની સર્યા રે માણારા.
કરવા છે અમારા દિલના કાગળિયા તારે નામ કરવા છે. કસમ ખવડાવે કસમ કેમ તોડું હું કોયલ રાણી, ગર્લફ્રેન્ડ નહીં બનાવ ઘરવાળી. લે ફરર ફૂદડી ફરી લઈને ફૂદડી, લે ફરર ફૂદડી ફરી.
મારો મારો કોણ? કચ્છની ધરતીનો કાળો નાગ. લૂંટો! મારો મારો.
પ્રધાનજી, મારા કચ્છની અંદર જેસલ જાડેજાનો રાત દિવસ ત્રાસ વધતો જાય છે, પરંતુ મારી કચ્છની પ્રજા તાહી ઓમ તાહી ઓમ પોકારી રહી છે.
જી મહારાજ.
તો આજે કચેરીમાં કચેરી ભરો અને કચેરીમાં બીડું લાવવાની વ્યવસ્થા કરો.
મહારાજ, આવતી પૂનમે કચેરીમાં બેડું ફેરવવાનું રાખો તો આજુબાજુના પંથકમાં જાણ કરી શકાય.
પુનઃ તો એ આઠ દિવસની વાર છે, જેમ બને તેમ વહેલાસર વ્યવસ્થા કરો અને ખેપિયા દોડતા મેલો.
જય મહારાજ. મેઘના હમણાં જ ખેપિયાને દોડાવું છું.
કોણ? તે કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા. સાથીઓ,
બોલો જેસલભાઈ, બોલો.
અત્યારે હમણાં આ રસ્તેથી જાન આવવાની છે, તેને ચિત્રે ચિત્ર ઉડાડી દેજો. લૂંટવામાં કાંઈ કમી ન રાખતા. હમણાં તમારી પાછળ હું આવું છું.
હા બાપુ, હા, લૂંટવામાં કાંઈ બાકી નહીં રાખીએ અમે. કેમ?
આજુ આજુ.
લૂંટો મારો, જાન આવી જાય છે. જુદા પર લૂંટવામાં કમી ન રાખતા. કોઈ કચ્છની ધરતીનો કાળો નાગ આજે તો મેં જા મહેલના વરરાજાને વધેર્યો, ખાલી જવી જોઈએ નહીં.
અરે નો જાય બાપુ, હું કોણ?
હમણાં સાધુ અહીંયા આવતા દેખાય છે.
અરે બાપુ, આપણે એને પણ લૂંટી લઈએ.
અલોક નિરંજન.
ઉભો રહે, જે હોય તે કાઢી નાખ, નહીં તારા સગી નહીં થાય.
અરે બચ્ચા, અમારી પાસે શું હોય? એક આ માળા છે અને ભિક્ષા પાત્ર છે.
એ બાપુને બચ્ચા કે છો? બાપને બચ્ચા કે છો?
અરે તારા,
અરે બચ્ચા, મારી પાસે રાખવા જેવું શું હોય? આ માળા છે અને ભિક્ષા.
અરે બાપુ, આમ તો
દીકરો આપો.
અરે તારા જેવો અરે તારા જેવો દીકરા કરતા વાંજિયા મરી જવું સારું.
એમ છે વાંજિયા, તો તારી ઈચ્છા જરૂર હું પૂરી કરી તો લે.
નહીં નહીં, અરે પાપી, તે મારા મીંડો બંધાને માર્યો છે અને મને વાંદરી રાખી છે, તો જા, હું તને શ્રાપ આપું છું.
અરે તારો સતીની દીકરી, તારો સાપ આ સાપને નહીં લાગે, માટે તને વાંદરી નહીં લેવા દઉં. સાથીઓ, ઉપાડી લો આને.
સાતસો ને એક રૂપિયો એક વાર. જે ભાઈને બોલવાની ચાહે તો બોલ કરો ભાગશાળી. આ તો માં જગદંબાની આરતી. જે ભાઈને બોલવાની ઈચ્છા હોય તો બોલ કરો.
માતાને
એ સાંભળો.
ધડકે દિલ કે ધક ધક ધડકે દિલ કે.
હું રે સુધીથી મારા સયર ભવનમાં સાંભળ્યો મોરલીનો રાગ, મોરલી ક્યારે વગાડી?
એ સાંભળ્યો મોરલીનો રાગ, મોરલી ક્યારે વગાડી?
હે ખમા મારા, હે ખમા મારા નંદજીના લાલ, મોરલી ક્યારે વગાડી?
ખમા મારા
આવવાના એંધાણા કર્યા.
મુના પગલા પડ્યા માડીના હેતળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે. માડી તારા આવવાના એ ધાણા ગયા હો, માડી તારા આવવાના એ.
જાણતો લીલી ધજાવું માતે બોલે ઝીણા
હે રણુજા વાળા બાપા રણુજા વાળો, રણુજા વાળા બાપા રણુજા વાળો.
અરે બાપુ, આ મીંઢોળને વરમાળા કોને બાંધવા?
અરે જા, તારા બાપને પેલા વરમાળાને મીંઢોળનો ઢગલો પડ્યો ત્યાં નાખી દે.
બહુ સારું બાપુ. એ અહીંયા કોણ છો?
અરે બાપુ, હું તો બ્રાહ્મણ છું. ત્રણ ગામ માગું ત્યારે જે બે દાણા કે પૈસા મળે તો ઘરનું ગુજરાન ચાલે છે.
અરે જોશી, તો જોશી દાદા મારા પણ જોઈ જોઈ દો ને.
તો પછી કહો, આજે મારે કાંઠે કોનું મોત છે?
બાપુ, હું એવા શિકારીના જોઈશ નથી જોતો.
તો મારી હાથની હથેળી જોઈને કહો કે આજે મને કયો શિકાર મળવાનો છે?
બાપુ, તમારા હાથની રેખા જોતા તો તમારા હાથની રેખા જ નથી દેખાતી.
તો પછી કહો, આજે મારા હાથની રેખા જોઈ અને ક્યારના તમને પૂછું, તમે કયો કે હાથની રેખા નથી દેખાતી, આમ નથી જોતો તેમ નથી જોતો. માટે સાથીઓ,
હા બાપુ,
જાઓ બે ગરમ ગરમ સળિયા લાવો અને આની આંખમાં ભોંકાવી દો, જેથી કરી તેને બધું દેખાતું થઈ જાય.
અરે બાપુ, હું તો બ્રાહ્મણ છું, ત્રણ ગામ માગું ત્યારે તાબડી ભરાય છે. સોરના કામ તમે કરો છો અને સોર તો મને કહો છો.
<laughs> અરે ધુતારા, મારી સામું બોલે છો? સાથે લઈને તાંબડી તો તાંબડી. મારો
મારો.
ચાલો સાથીઓ, આજે તો ભાભીના હાથના ઉના ઉના રોટલા ખાવાના છે.
પ્રધાનજી, હવે મારાથી જેસલ જાડેજાનો ત્રાસ સહન થતો નથી. આજે પૂનમ છે તો કચેરી બોલો અને બીડું ફેરવાની વ્યવસ્થા કરો.
દેવ મહારાજની આજ્ઞા, હમણાં જ જાઉં છું.
અરે મહારાજ, આમ બીડાની વાતોમાં રહેશો તો કેમ ચાલશે? આજે હું આવતો હતો ત્યારે ગાયોને ભાગતી ભાળી અને તળાવની પાળો પણ તૂટેલી જોઈ અને ધોળા દિવસે એક બ્રાહ્મણને મારી પણ નાખ્યો.
બસ કરો મહારાજ, બસ કરો. કાં તો જેસલ નહીં, કાં તો હું નહીં, તો મારે વચ્ચે અત્યાર ધારણ કરવા પડશે.
મહારાજ, અત્યાર ઉપાડવાની જરૂર નથી. હજી દવા કચ્છની ધરતીમાં ઘણું પાણી છે, પરંતુ હું અત્યારે પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી જેસલ જાડેજાને આ પથારીએ મરેલો કોઈ જીવતો ન પસારું ત્યાં સુધી હું દાનમાં ધૂળ નાખીને ખાઈશ. આ મારી પ્રતિજ્ઞા છે.
તમે તો જેસલના બનાવી છો, તમે એને મારી શકશો ખરા?
ધર્મના કામ માટે જીવ લેતા જરા હસકાશ નહીં.
તો જાઓ અને ફતેહ કરો.
ભિક્ષાન દે મૈયા.
પધારો મહારાજ, હમણાં જ ભિક્ષા લઈને આવું છું.
ભલે મૈયા.
અરે ભાભી, એ ભાભી, ક્યાં ગયા છે? કેમ કઈ બોલતા નથી?
અરે બચ્ચા, મૈયા તો ભિક્ષા લેને ગઈ હે.
અરે ધુતારા, તું અહીંયા ક્યાંથી હાલ નીકળતો થા, નહીતર ભાભી ભાળી જશે એટલે જતો કરું છું.
અરે બચ્ચા, मैया भिक्षा लेने गई है, हम तो दो रोटी लेके चला जाता हूँ।
અરે બચ્ચાના દીકરા, બાપુને બચ્ચા કહેશો, બાપને બચ્ચા કહેશો,
अरे बच्चा, अरे बच्चा, क्रोध काहे को करता है और साधु पे हाथ मत उठाओ।
મેરે કો બચ્ચા બોલા. હું કોણ? બાપુ.
અરે ના, પેલા તો આ લંગોટાનું કાસળ કાઢી પછી મારા બનાવીનું. હાલ હાલતો થા, ભાભી પાડી જશે એટલે જતો કરું છું.
ખબરદાર જેસલભાઈ, તલવાર મ્યાન કરો, નહીતર મારો જીવ કાઢીશું.
અરે ભાભી, આવા ભિખારાને તો મારવા જ ભલા હોય.
જેસલભાઈ, સાધુને તો શરણે નમાય, માટે આવા કાર્ય કરવા રહેવા દો. લ્યો મહારાજ ભિક્ષા, આપ સીધાઓ.
अरे बच्चा, मैया सच कह रही है, અધર્મ છોડો અને દયા રાખો.
હા લકર દીકર.
અરે અધર્મના બદલે ધર્મના, આ તો ભાભીને ભય લાગે છે એટલે, નકર અધર્મના અધર્મના દીકરા ધર્મના રાજાના ધક્કો મારી દે તને. નીકળ બહાર.
ખબરદાર જેસલભાઈ, તમારા ભાઈબંધને કાબુમાં રાખો. આ ઘર છે અને તમારે આવા કાર્ય કરવા હોય તો મારાથી સહન નહીં થાય, માટે પ્રજાને પીડાવાનું બંધ કરો અને કાંઈક સારા કાર્ય કરો.
ઓહો, તો તું જ જેસલ, તને તો કચ્છની કચેરીમાં તારા બનેવીએ જીવતો કે મરેલો પકડવાની પ્રતિજ્ઞા કરી છે.
અરે મારી સામું બોલે, લે હાલતો થા, મારા ભાભી ભાળી જાય પછી જ મારા બનાવીનું કાસળ કાઢીશું.
બાપુ, આ તો આપણા જ આંગણે આપણું કાસળ કાઢવાનું વાત કરી રહ્યો છે.
જેસલભાઈ, તમારા ભાઈબંધને કાબુમાં રાખો.
અરે ભાભી, હવા ધુતારાને તો મારવામાં જ ભલાઈ હોય છે.
અરે જેસલભાઈ, તમે આમ મર્દાનગીની વાતો કરો છો, પણ તો આ ચકલાના માળા નો થૂકતા હોત તમે.
<laughs> અરે શું ભાભી, હું મરદ નથી, હું કોઈ કે કચ્છની ધરતીનો કાળો ના જેસલ જાડેજા. મારી હાથેનો ભલ ભલાના હાજા ગગડી જાય છે. માટે ભાભી, આવી મર્દાનગીરી વાતો મૂકો, કારણ કે બાયુની મોઢે મર્દાનગીરી વાતો ન શોભે.
ભાઈ, તમે જો ખરા મર્દ હો તો સૌરાષ્ટ્રમાં જાઓ, તોળી ઘોડી, તોળી રાણી અને તોળી તલવારને લઈ આવો, તો હું તમને માનું કે તમે કચ્છની ધરતીના કાળા નાગ છો.
ભલે ભાભી, જ્યાં સુધી તોરી ઘોડી, તોરલ નારી અને તોરી તલવાર ન લાવો ત્યાં સુધી કચ્છમાં પગ નહીં મૂકું.
તો તેથી હું કંકુ અને ચોખા લઈને તમને વધાવવા આવીશ.
<laughs> કોણ કે કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો. એલા અભલા, હજી એ કેમ કોઈ ભેરુબંધ નહીં આવ્યા હોય?
હા બાપુ. અરે બાપુ, એ કુવાના ડેટકાને સમંદરમાં શું ખબર પડે બાપુ? માટે બોલો, એક કરતા બે ભલા, ક્યાં જવું છે બોલો બાપુ?
અરે ક્યાં શું, ઠેઠ કાઠિયાવાડ.
ક્યાં?
કાઠિયાવાડ.
કાંટાળી વાડ.
અરે આમાં કાંટાની ક્યાં વાત જ આવી છે.
બાપુ, કાઠિયાવાડ જવું છે?
હા.
તો બાપુ, કાઠિયાવાડ કાંટાની વાડમાં તો મને બહુ બીક લાગે છે બાપુ.
અરે પણ આ શું ઘરણ વખતે શ્રાપ?
બાપુ ઉભા રહો, હું હમણાં આવું છું.
પણ ક્યાં જાય આ ઘરણ વખતે શ્રાપ?
બાપુ, કાંટાની વાડ કરતા કાઠિયાવાડમાં જઈએ.
ચાલ તો અત્યારે સાંજ પડવા આવી છે અને મધરાત થઈ છે, તો તળાવની પાળે વાટ જોજે. હમણાં સામે ગામ જઈ અને અડધી રાતે હું પાછો આવું છું.
હા બાપુ, આ રાત છે અને ધરતી છે, જોજો હું નવાણી નો કુટાઈ જાઉં.
આરતીમાં રામ ભરોસે, ચામુંડા ભરોસે પાંચસો ને એકના વધારા સાથે અગિયારસો ને એક રૂપિયો એક વાર. જે ભાઈને બોલવાની ઈચ્છા છે બોલ કરો ભાગશાળી. માં જગદંબાની આરતીમાં માં ચામુંડા ભરોસે પાંચસો ને એકના વધારા. તારી વાંકી રે પાઘડીનું ઘૂમતું રે મને ગમતું રે, હું તો કઉ છું રે કાનુડા તને ગમતું.
સકડાની બંગડી લાવજો રે મારવાડા, તમે એક વાર મારવાડ જાજો રે મારવાડા. હું રે દેશમાં ને મારો પિયુ પરદેશમાં, હું રે દેશમાં ને મારો પિયુ પરદેશમાં, દલડું જુએ એની વાટ વાલમાં, એક વાર આવો વાલ મળવા મલકમાં. બોલો ને.
તમને દેશે માતાજી નો લાભ.
બની ચંપક બેલી સોળ સજેલી શણગારી, ચામુંડા ખંડી ધજા પ્રસંડી અસુરની તંડી અવતારી માય, અસુરની તંડી અવતારી.
હો ભીલ રે મહામંડપ માયા બોલે.
મા ચામુંડના મા ચામુંડના માંડવા રોપ્યા રે, મા મંડપ માયા.
એ માતા મુંડના માંડવા રોજ્યા રે મહામંડપ માયા ઓલે.
એ મા છોટી લાથી, એ મા છોટી લાથી વેલા વેલા આવો રે, મા મંડપ માયા.
એમાં ચોટીલાથી વેલા વેલા આવો રે મહામંડપ માયા ઓલે.
મા ચામુંડના મા ચામુંડના માંડવા રોપ્યા રે, મા મંડપ માયા.
એમાં ચામુંડના માંડવા રોજ્યા રે ઢાળીને ડગલા માંડજો.
માડી લે કાંઈ શરણોની માય, સામને દેખી અખંડ સમાજની પાયા પ્રગટે પ્રગટ્યામાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે તારુણી માતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.